જો આ છે પ્રભાસ, આ છે અર્જુન અને આ છે રાની. સમય થયો છે પોણા પાંચ અને હુડલીથી એક ઘોડી આવે છે પ્રભાસ બતાવવા, તો બતાવી દઈ. ઘોડી આવી ગઈ છે, સામે ઉતારવાની છે, ઉતારી લઈ. આવી
થોડીક એમ એમ થોડીક પાણી પીધું. ખસવાય.
આ છે આપણી ઘોડાની રિંગ અને આ થાળીયામાં આપણે ફેરફાર કર્યો. જય માતાજી, બધા ડાયરાને રામ રામ. તો બે હજાર ચોવીસના નવા વર્ષમાં પહેલી વાર ભેગા થઈ ગયા છીએ એક નવા વીડિયો સાથે. હું છું, મારી ભેગા વંશભાઈ છે, નાસ્તો કરે અને આપણે જઈએ છીએ અત્યારે વાડીએ. શક્ય હશે તો રાઇડિંગ કરશું, બાકી હવાણી કરશું ડાયરો. સમય થયો છે સાંજના અત્યારે સાડા ચાર અને હાલ્યા જઈએ છીએ, મળીએ સીધા વાડીએ. આ છે આપણી ઘોડાની રિંગ અને આ થાળીયામાં આપણે ફેરફાર કર્યો. ગમાઈન ઓની પા હતી એટલે આ ફેરફાર કરી નાખ્યો છે અહીંયા આવી રીતે, એટલે આમ સીધું દેખાય. એક છે થાણિયું, બાકી અંદર છે, તમને બતાવું. રામ રામ. શું હાલે દરબાર, શું કે ટાઈટ?
ટાઈટ ભૂકા કાઢે.
હાલો તમને ઘોડાની લાઈન બતાવી દઉં. જો આ છે પ્રભાસ, આ છે અર્જુન અને આ છે રાની. રાની એમ સીન આવે હો. સમય દિવસે પોણા પાંચ અને હુડલીથી એક ઘોડી આવે છે પ્રભાસ બતાવવા, તો બતાવી દઈ એટલે પ્રભાસના રિઝલ્ટ આવતા થાય. હે પ્રભાસ, સારા બચ્ચા આપવાના છો બેટા. હા, હમણાં મહેમાન આવે એટલે પછી બતાવું ઘોડી. વાહ બેટા વાહ, વાહ તારી ગરદન. ઘોડી આવી ગઈ છે, સામે ઉતારવાની છે, ઉતારી લઈ. આવી જો બોલ્યો, જો બોલ્યો. રામ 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 રામ. શું છે? રામ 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 રામ. એને તમે આમ છે ને આ ફૂલ ટર્ન મારીને ઠાટું મારી દો.
શું અહીંયા મારે
આવવા દો, આવવા દો.
ભગવાન
હવે વાંધો ને, આવવા દો.
આ બંધ રે, આ બંધ કર ને. આ બસ, આ આ દા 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 બસ.
બહુ નહીં, આવા દે.
બસ રેડી રેડી રેડી, હટી ગઈ હવે. હાલો,
વાહ વાહ.
ફરક લઈ લે.
નામે મારી દેવાના ઉતારવાનું.
મજામાં. ત્રણ બાર નહીં કે બીકણ.
નહીં, એક
હા, ઓછું ચાર દસ ચાર ચાર તીરા.
ચાર દાંત થયા છે.
હા, રોજ શોખ હતો ને. ક્યાં ઘોડા થઈ છે ત્યાં જ કે લઈ આવેલા એ
નહીં, આ લોચા પર નથી મોજ.
હમ
અને માં બહુ હરખી વાળી છે, પાકી કેડી હાઈટ બાઈટ વાળી છે.
એ હમ બતાવી દેવીશ ને. આ ફેરવી નાખો.
હા, બતાવી દે.
આખી દાળ આગળ ધીમો રાખ, ધીમો ધીમો જોઈ દે હરખો. દબાઈ આ બધું અટી ગયો ને.
હમ.
પટનારાયણ અવાજ તો આવ્યો.
હા, દબાઈ દબાઈ આ બધું દબાઈ. હું કામ ત્રાહું હાલવા દે? દબાઈ આ બધું વાલ લે પાછો.
એ તો એનો ભેગો થવા દે.
નો જાય આશીષ બોલું થા. એ
હજી મેં તો નરેશભાઈ ખબર જ નથી. બતાવ્યો નરેશભાઈ. હા.
બા
આ બધું બધું પછી
બસ.
થોડી પાછી જાવ.
બસ.
પગલે પાછો ઓલા પગે મત.
વાળ દો થોડું થોડું વાળ દો.
ના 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 ના, ત્રણ પગે થઈ જાય તમે.
એટલે વસેરીને થોડા થાય. હા
બસ બસ.
હા, અનુ મરે તો ઘોડી પર.
કરું ફોન લે. પછી બંધ કરી દે.
રાવણ.
એમને એમ થાય બહાર નીકળી ગઈ. ઈ ખાઈ ગયો પાવડર એક તો ખાઈ ગયો. એ.
ગ્રોથ ગ્રોથ ના બધી રીતે લાગે.